મહારાષ્ટ્રના પરભણી ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ આગળ સંવિધાનની પ્રતિકૃતિનું અપમાન કરનાર આરોપીઓ સામે પગલાં લેવા માટે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
આપનો પરિચય?
સતીશ ચૌહાણ, ભીમોત્સવ સમિતિ, સુરત.
શું રજૂઆત લઈને આવ્યા છો?
મહારાષ્ટ્રના પરભણીમાં એક બાબા સાહેબની પ્રતિમા પાસે સંવિધાનની કૃતિ સાથે અપમાનજનક કાર્ય કરવામાં આવ્યું, સંવિધાનનું અપમાન કરવામાં આવ્યું, સાથે બાબા સાહેબની મૂર્તિને તોડફોડ કરવામાં આવી. બાબા સાહેબની મૂર્તિ, બાબા સાહેબ એ જે શિલ્પકાર છે સંવિધાનના, એ સંવિધાનને સળગાવવામાં આવ્યું, તેની પ્રતિકૃતિને ફાડી નાખવામાં આવી. આ સંવિધાન એ કોઈ જાતિ કે કોઈ ધર્મ માટે એકલા માટે નથી. આ ભારત દેશની 140 કરોડની જનતાનું સૌને આ લાગુ પડે છે. દુનિયાની સૌથી મોટી લોકશાહીનું આ સંવિધાન, તેનું અપમાન એ સમગ્ર ભારત દેશના 140 કરોડ નાગરિકોનું અપમાન છે. આ દેશની કાયદાકીય પ્રક્રિયાનું અપમાન છે. આજના આ આવેદનપત્ર દ્વારા અમે સરકારને જણાવવા માંગીએ છીએ કે આ સરકારનું પણ અપમાન છે, જેથી આવા ગુનાહિત કૃત્ય કરનાર વ્યક્તિને સખતમાં સખત સજા કરવામાં આવે અને તેને આ સબક શીખવાડવામાં આવે કે ભવિષ્યમાં સંવિધાન સાથે કોઈ છેડછાડ ન કરે.
કોના દ્વારા કૃત્ય કરવામાં આવ્યું?
એ મહારાષ્ટ્રના એક વ્યક્તિ દ્વારા કરવામાં આવ્યું છે, જેને પકડવામાં આવે એવી અમારી માંગણી છે.
જી, આજે સુરત શહેર આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરશ્રીના માધ્યમથી મહેસૂલ મંત્રીને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે જે થોડા દિવસ પહેલાં જે જંત્રીના દરોમાં જે વધારો કરવામાં આવ્યો, સ્ટેમ્પ ડ્યુટીમાં જે વધારો કરવામાં આવ્યો અને સાથે સાથે સંબંધિત જેટલા ખર્ચાઓ છે એ તમામની અંદર જે વધારો ઝીકી દેવામાં આવ્યો છે, તો એ તાત્કાલિક ધોરણે પાછો ખેંચવામાં આવે અને સાથે સાથે અમુક ટકાવારી પ્રમાણે જે જંત્રીનો જે ભાવ વધારો છે એ કરવામાં આવે, જેના કારણે સામાન્ય વ્યક્તિ, ગરીબ વ્યક્તિ અથવા મોટા વ્યક્તિ, તમામ વ્યક્તિઓ આ જે વધારો છે એને સહન કરી શકે અને એ ભોગવી શકે. આપણે એક બાજુથી કહીએ છીએ, પ્રધાનમંત્રી પણ એવું સપનું દેખાડે છે લોકોને કે સૌનું પોતાનું ઘર હશે, પરંતુ આજે મધ્યમ વર્ગની પરિસ્થિતિ એટલી ખરાબ છે મોંઘવારીની અંદર કે પોતાનું ઘર પણ લઈને તો પણ લોન પર લેવું પડે છે. અને એક બાજુથી મધ્યમ વર્ગનો વ્યક્તિ લોન ભરશે કે પછી જંત્રીનો જે અસહ્ય વધારો છે એનો માર વેઠશે? તો અમારી ખાલી માત્ર એટલી માંગણી છે કે આ જે અસહ્ય જે વધારો છે, જેના કારણે ગરીબ વર્ગ, મધ્યમ વર્ગ, ખેડૂતો, તમામ વ્યક્તિઓને ખૂબ અસરકારક છે. અને આપણે એક બાજુથી જે આર્થિક પરિસ્થિતિને જે મજબૂત કરવાની વાત કરીએ છીએ, પરંતુ જો જંત્રીના દરમાં આટલો એક સાથે વધારો ઝીકી દેવામાં આવશે તો આપણી જે આર્થિક પરિસ્થિતિ છે એ મજબૂત થવાના બદલે આપણી આર્થિક પરિસ્થિતિ નબળી થશે. એના કારણે આમ આદમી પાર્ટીની સમગ્ર ગુજરાતની અંદર અમે માંગણી કરીએ છીએ કે આ જે જંત્રીના દરોની અંદર જે વધારો કરવામાં આવ્યો છે તાત્કાલિક ધોરણે પાછો ખેંચવામાં આવે.